સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વધુ એક ભરતી છે તે જાહેર કરવામાં આવી છે અને આ ભરતી છે પીએમ પોષણ યોજના અંતર્ગત મધ્યાહન ભોજન યોજના હેઠળની અગિયાર માસના કરાર આધારિત આ ભરતી છે જાહેર કરવામાં આવી છે, જેમાં કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર સીધી ભરતી છે તમને તે કરવામાં આવશે. હવે આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશે ડિટેલમાં માહિતી જોવાના છે, ક્યાં આ ભરતી આવી છે અને છે કેટલો પગાર ધોરણ રહેશે, ઉપરાંત છે ક્યાં સુધી તમે અરજી કરી શકો તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે ડાંગ જિલ્લામાં છે પીએમ પોષણ યોજના અથવા તો મધ્યાહન ભોજન યોજના હેઠળ અગિયાર માસના કરાર આધારિત ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. હવે મિત્રો, આપણે જગ્યાની નામ જોઈએ તો જગ્યાનું પહેલું મિત્રો જગ્યા છે તે છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં એક જેટલી જગ્યા છે અને જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા ગુણ સાથે સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ. ઉપરાંત આઈટીઆઈ અથવા તો પોલિટેકનિકલમાંથી સીસીઈ પરીક્ષા છે તેમણે પાસ કરેલી હોવી ફરજિયાત રહેલી છે. માસિક મહેનતાણાની વાત કરીએ તો પગાર ધોરણ છે તમને માસિક અઢાર હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે. બીજી પોસ્ટની વાત કરીએ તો તાલુકા કક્ષાએ તાલુકા પીએમ પોષણ સુપરવાઇઝરની ભરતી છે, જેમાં ત્રણ જેટલી જગ્યા રહેલી છે. તેમાં મિત્રો લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduation in home science, food and nutrition અથવા તો સાયન્સની ડિગ્રી જે છે ધરાવતા હોવા જોઈએ. બેથી ત્રણ વર્ષનો છે વહીવટી કામનો અનુભવ છે આમાં માગવામાં આવેલો છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં પગાર ધોરણ તમને છે પચીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે. હવે મિત્રો આપણે વાત કરીએ તો આમાં અરજી તમે કઈ રીતના કરો તેના વિશે વાત કરી લઈએ. તો આમાં મિત્રો છે તમારે દસ દિવસમાં છે અરજી છે રૂબરૂ અથવા તો સાદી ટપાલથી કે રજિસ્ટર પોસ્ટ આઈડીથી સ્પીડ પોસ્ટના માધ્યમથી આપવાની રહેશે. હવે આ માટે તમારે છે જે સરનામું આપેલું છે તે વિશે અને તેના વિશે વાત કરીએ તો અહીં તમને જે સરનામું આપેલું છે કે પીએમ પોષણ યોજના જે છે મધ્યાહન ભોજન યોજના, બીજો માળ, કલેક્ટર કચેરી, ડાંગ, આહવામાં છે મિત્રો તમારે છે અહીં અરજી કરવાની રહેશે. અહીં મિત્રો છે આ સરનામા ઉપરથી તમને આનું અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો વગેરે છે અહીંથી તે પણ તમને છે અહીંયાથી જે છે મળવાનું રહેશે. તો ત્યાં તમારે છે આ સરનામા ઉપર છે તમારે દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. અરજી કરતાં પહેલાં ઉમેદવારો મિત્રો આ જગ્યા માટેની આવશ્યક લાયકાત છે, વયમર્યાદા છે, અનુભવ છે, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ અને માર્ગદર્શિકા પહેલાં છે વાંચી લેવાની રહેશે અને ત્યારબાદ છે તેમને અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ જગ્યા માટે પસંદગી યાદી મિત્રો મામલતદાર જે છે પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજનાની કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે અને મેરિટમાં અગ્રમતા મેળવનાર ઉમેદવારને છે ઇન્ટરવ્યૂ માટે અથવા તો પ્રમાણપત્રની ચકાસણી માટે છે મામલતદાર પીએમ પોષણ યોજના દ્વારા છે લેખિતમાં અથવા તો જે છે ઈમેલ દ્વારા છે જણાવવામાં આવશે. તો આ પ્રમાણે મિત્રો છે એની પસંદગી પ્રક્રિયા કરવામાં આવશે. ત્યારબાદ ઇન્ટરવ્યૂ અથવા તો જે છે પ્રમાણપત્રની ચકાસણી માટે છે બોલાવવામાં આવશે. તો મેરિટ આધારિત આ ભરતી તમને છે જોવા મળવાની છે.